આમાં છે આમાં.
જોઉં છું કેવી રીતે સરસ છું. યસ હેલો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણો વ્લોગ જોતા છીએ, બધા મજામાં જ છે. તો આપણે અત્યારે જવાનું છે શું કરવા? Rasgolo ખાવા, ગોટો ખાવા. તમારી ભાષામાં શું કહો છો તમે ભાઈ? બોલો. ઓલા ભાઈ તો બારોબાર દાંત કાઢીને જતા રહે. કહો કહો કંઈક કહો. હા, શરમાઈ ગયા એ ભાઈ તો, શરમાઈ ગયા. તને ઓળખે જ છે બધા હો. એ ગલું ડબ્બી દીધું, એ ડબ્બી દીધું. અલા લાવા દેજો, અલા લાવા દેજો, લાવા દેજો.
હાલો, ટોરું ઉતરી ગયું. ડ્રાઈવર સાહેબ, હું અને ડ્રાઈવર સાહેબ રસ્તામાં બધે ગોલા જોઈ, ગોલાવાળા.
ક્યાં
અમાર ભાણું હતો, બેઠ બેઠા હોઈ જાય છે, એટલે જ જોઈને ગોલાવાળા દેખાડવા લઈ જાય. ત્યાં કાંઈક જોવે બનાવતા પણ નીંદરમાં નીંદર ન કરી લે. ટીંકા ભાઈ અમારે કાઉન્ટર ને ખહેડી ખહેડીને બે
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એક કાઉન્ટરમાં ફૂલ સેટ કરે છે. બધાએ આક્રમણ કર્યું, હવે આપણી વારી આક્રમણ.
આમાં છે આમાં.
તા તો આ ઓરેન્જ વાળા ભાઈ આવી ગયા, મને બહુ મજા આવી.
પડી રહી છે. ખાવા માંડો ને. એને ઘડીક નાટક કરે જોવે એટલે. ખાવા માંડ. ખાવે ખાવે. ખાવા માંડ. એ તો Video ઉતારે, Video ઉતારે, ખાતો રહી.
હેલો મિત્રો, આપણે Rasgolo ખાઈને આવી ગયા છીએ ઘરે. જો હવે કરવાની છે સુવાની તૈયારી. જો આપણું એસી બેસી ચાલુ કરી નાખ્યું છે. જો મિત્રો, આ છે આપણું એસી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને પાણી બેન અને અમારા શ્લોક રમે છે ગાડીએ. જો આ અમારા પાણી બેન, આ છે અમારા શ્લોક ભાઈ. હા, ચડી જા, ચડી જા. જોઉં છું કેવી રીતે સરસ છું. યસ હેડો, ચડી જા. અરે અરે, ટેકો કરો ભાઈ, મૂક પગ. અમારા શ્લોક ફાઇનલી ચડી ગયા. એટલે માથે ચડી ગયા એ શ્લોક.
એ શું કરસ તું? પડી જઈશ હો,
લોકો તો તાર પપ્પા કે.
પડી જઈશ તું. એ પડ્યો, એ પડ્યો, જો વાઘ છે તને પગમાં. અને આમ આમ કર, રામ રામ કર, ટાટા.